વૈષ્ણવ છે નવમાં લીલુબાઈ વાણિયા. પહેલાં અહીંયા સાંખી આપેલી છે. એ હા ખષ્ટી જ ચલું ખેલ, લીલું ગુણ ચિતલાઈ, પ્રગટ પૂર રંગ રેલ, સુંદર અંગ સુહાઈ. અબુધ ધની ઘેર આયે, પથનાયો બેપાર, બસ્યો બખાજીત જાય, લીએ ચલ્યો તિથલાર. બહે ગયો કોશ હજાર બટ, બગધ્યો જાજ વિશાલ, ઘર આયે ફિર અષ્ટઘટી, પેખ્યો પ્રીત ગોપાલ, પેખ્યો પ્રીત ગોપાલ. એનો ભાવાર્થ છે, પોરબંદરમાં વાણિયા વૈષ્ણવ દર વર્ષે છઠનો ઉત્સવ મનાવતા. તેમની પુત્રી લીલુબાઈ પણ રંગમાં પૂરી રંગાયેલ હતી. તેનો ઘણા બખાથી તેનો ધણી જે હતો, એનો પતિ, એ બખાથી તેને તેડવા આવ્યો. તે ઉત્સવ ઉપર ન રોકાતા ઉતાવળથી લીલુને તેડી ગયો. એક હજાર ગાંવ નીકળી ગયા. લીલુને વિરહ ભાવ ઉત્પન્ન થયો અને એકાએક ઓચિંતા તોફાન ઉપડ્યું અને આઠ ઘડીમાં પાછું પોરબંદર આવી ગયું. એટલે લીલુબાઈને એનો જે પતિ હતો બખાથી તેડવા આવેલો, એક હજાર ગાઉં એ આગળ ગયા અને વીરોબાઈના લીલુબાઈના જે વિરહ તાપ થયો અને એનાથી તોફાન ઉપડ્યું અને પાછા એ ત્યાંથી પોરબંદર આવી પહોંચ્યા. ભાવ વડે વશ થાય કૃપાનિધિ, ભાવ વડે વશ થાય, જેના ગુણ ગાય કૃપાનિધિ એની વારે ધાય. એટલે જો તમે પ્રભુના ગુણ ગાઓ તો એ તમારી વારે આવે. તમે ભાવ ધણે વશ થાય કૃપાનિધિ. કૃપાનિધિ તો જે છે એ ભાવ ધણે વશ થાય. ભાવ હોય તમારામાં તો એ તમારામાં વશ થઈને આવે. કૃપાનિધિ એવા શ્રી gopallal ભાવથી વશ થાય છે. જે એના ગુણ ગાય છે, એ પ્રમાણે વર્તે છે, તેની વારે કૃપાનિધિ જરૂરથી પધારે છે. કહ્યું છે ને કે સતયુગ જે ફળ ધ્યાનથી મળતું, મળતું ત્રેતામાં યજ્ઞથી તેહ. દ્વાપર પૂજને પામતા સહુ, કરી કળી હરિ કીર્તને તેહ. એટલે એમ કહેવાય છે કે સતયુગમાં જે ધ્યાનથી ફળ મળતું હતું, જે તપથી ફળ મળતું હતું, તે ત્રેતા યુગના યુગમાં યજ્ઞથી મળવા લાગ્યું અને તે જ ફળ દ્વાપર યુગમાં પૂજનથી મળતું. એટલે માત્ર પૂજા કરો ને ત્યારે તમને દ્વાપર યુગમાં એ ફળ મળી જતું. અને હવે કલિકાળમાં પ્રભુના ગુણ જસના કીર્તન ગાવ ને ત્યાં જ તમને એ ફળ મળી જાય છે.
કહેવાય છે ને, આપણે કહીએ, પ્રભુજી મેરે પ્રગટ પ્રમાણ દેખાયો, પ્રભુજી મેરે પ્રગટ પ્રમાણ દેખાયો, કઠણ કલી મેં રાખ્ય લીનો, કઠણ કલી મેં રાખ્ય લીનો, સુદઢ કરીને સહાયો, પ્રભુજી મેરે પ્રગટ પ્રમાણ દેખાયો. એટલે ઘોર કલિકાલમાં જ્યારે સર્વ પ્રભુ પ્રાપ્તિના માર્ગ નષ્ટ થઈ ગયા છે અને પાખંડીઓની બોલબાલા છે અને પ્રચાર ખૂબ વધી ગયો છે, ત્યારે પાખંડીઓ જેમ કહેવાય કે શક્તિમાન છે, એવા સમયે સાચો સુકાની મળવો ખૂબ દુર્લભ છે. એવા સમયે કઠિન સમયમાં પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ પોતાના દૈવી જીવોને પ્રવાહમાંથી બચાવી લેવા માટે ભૂતલમાં જીવને ભગવત પ્રાપ્તિ કરવા માટે સુલભ સાધન આપ્યું અને તે છે પુષ્ટિ ભક્તિ. કોઈ વસ્તુને જાણવા માટે પ્રમાણ જોઈએ અને તેના પ્રગટ પ્રમાણ સિવાય તે સ્વરૂપને સમજી શકાય નહીં. એટલા માટે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ કલયુગ વિશે ભવસાગર પાર કરવા અને ચોરાસીના ભવ ટાળવા માટે સુંદર અને સુદૃઢ પુષ્ટિ ભક્તિનો માર્ગ આપણને બતાવ્યો છે અને તેનું પ્રગટ પ્રમાણ પણ આપ્યું છે. અને અહીંયા પણ પ્રગટ પ્રમાણથી તે લીલુબાઈના વિરહના તાપને દૂર કરે છે. લીલુબાઈનો પ્રસંગ અહીંયા શરૂ થાય છે. મહાન પવિત્ર સુદામાપુરી પોરબંદરમાં શ્રી ગોપાલલાલના સેવક વાણિયા વૈષ્ણવ રહેતા. તે મહાન ભગવતી અને પ્રભુના પૂર્ણ કૃપાપાત્ર હતા. તેમની સ્ત્રી પણ મહાસાધ્વી અને ધર્મની પૂર્ણ ભાવનાવાળી હતી. તેમને લીલુબાઈ નામની એક પુત્રી હતી. તે પણ સત્સંગના રંગથી રંગાયેલ હતી. તેમાં કોઈ પણ જાતની ઉણપ નહોતી. એ સર્વનો શ્રી gopallal ઉપર પૂર્ણ ભાવ હતો. બખામાં કોઈ મહાશ્રીમંત માણસને ત્યાં પુત્રીને પરણાવી હતી, પણ જમાઈ અને તેમના કુટુંબી વિધર્મી હતા. શ્રાવણ વદી છઠનો ખેલ શેઠને ત્યાં દર સાલ થાય. ઘણા વૈષ્ણવો ત્યાં આવે અને આનંદ ઉત્સવ બહુ જ થાય. વૈષ્ણવની સેવા કરી શેઠ શેઠાણી ઘણા જ ખુશી થતા. એટલે અહીંયા પોરબંદરમાં વણિક વૈષ્ણવ હતા અને એમની દીકરી હતી લીલુ. એ પણ વણિક વૈષ્ણવ એ પોતે ખૂબ ભગવતી અને પ્રભુમાં પૂર્ણ શ્રદ્ધા રાખવાવાળા, અને એમની દીકરી જે છે લીલુબાઈ એ પણ એ રંગથી રંગાયેલી. આપણે કહીએ ને કે જ્યારે બાળક જન્મે છે તો ત્યારે આપણે એને બધું શીખવીએ છીએ. વારે ઘડીએ જ્યારે બાળક નાનું હોય ને, અત્યારે તો મામાનો ઘોળ છે એટલે બધાને આઈડિયા જ હશે, નાનું બાળક જો ઘરે આવ્યું હોય ને તો વારંવાર આપણે કહીએ, બોલતો કાકા બોલતો, મામા બોલતો, ફઈ બોલતો ફઈ, આપણે કહીએ છીએ ને, વારે વારે આપણે બોલીને એને શીખવીએ છીએ. જ્યારે બાળક આપણને જોવે છે, કરતા શીખે છે, એ જોઈને એ બધું જ બોલતા શીખી જાય છે. જેને કશું જ નથી આવડતું એ માત્ર જોઈને શીખે છે. એમ તમારા ઘરમાં જો બાળકો હોય, જો તમે ઠાકોરની સેવા કરતા હશો તો ક્યારેય એને તમારે શીખવાડવું નહીં પડે કે પ્રભુને કઈ રીતે સેવા કરવી. હું મારા જ ઘરનું ઉદાહરણ આપું કે હું મારા ઘરે સેવા કરું અને ઠાકોરજીને જગાવવાના પદ બોલતી હોઉં પ્રભાતી, તો મને યાદ નથી કે મેં મારી દીકરીને ક્યારે કહ્યું છે કે તને પ્રભાતી આવડે છે કે નહીં. એ મારી સાથે ને સાથે જ ગાવા લાગે છે. મતલબ તમારે એને શીખવવું નથી પડતું, તમારા કાર્ય જોઈ અને એ જાતે જ શીખી જાય છે. એમ અહીંયા લીલુબાઈ પણ એના માતા પિતાની સંગે ઠાકોરજીની પ્રીતમાં રંગાઈ ગયા છે. પૂર્ણ ભાવ છે, એમાં કોઈ ઉણપ નથી. હવે ઠાકોરજીનો જે જન્મોત્સવ આવે છે એ જન્મોત્સવના દિવસે અહીંયા વણિક વૈષ્ણવને ત્યાં ખૂબ મોટો ઉત્સવ થાય છે. બહુ બહુ વૈષ્ણવ ત્યાં પધારે છે અને શેઠ શેઠાણી એ બધા વૈષ્ણવની સેવા કરે છે અને ખૂબ આનંદ કરે છે. લાવણી આપેલી છે અહીંયા. હતી પિતાને ઘેર પુત્રી લીલુબાઈ, ષષ્ઠીનો ઉત્સવ આવે નજીક જણાય. નિજ પતિ તેડવા અણધાર્યો ત્યાં આવ્યો, હતું વહાણ સાથને તુરંત તકાદો કાવ્યો. એટલે લીલુબાઈ પોતાના પિતાને ત્યાં હતી ત્યારે છઠનો ઉત્સવ નજીકમાં જ હતો. અકસ્માતે તેનો પતિ તેને ત્યાં તેડવા આવ્યો, સાથે વહાણ હતું, તેથી તુરંત લીલુને મોકલવા શેઠને કહ્યું. શેઠ કહેવા લાગ્યા, પ્રભુનો ઉત્સવ નજીકમાં છે, માટે પાંચ દિવસ રોકાઈ જાવ તો સારું. મારા મનમાં એવી ઈચ્છા છે કે મારી પુત્રી અને તમે આ ઉત્સવમાં ભાગ લ્યો. શેઠાણી પણ આગ્રહ કરી કહેવા લાગ્યા, રોકાવને, એમાં શું? આવો વૈષ્ણવના સમૂહના દર્શનનો લાભ ભાગ્યે જ મળે, માટે આ લાભ ઠાલો ન જવા દેવો. એમ કહીને તમે અહીંયા રોકાવ. આવી રીતે શેઠ અને શેઠાણી આ એમના જે જમાઈ છે એને ભાવથી કહેવા લાગ્યા કે પાંચ જ દિવસની વાર છે, તો તમે એ ઉત્સવ કરીને જાઓ, રોકાઈ જાઓ જમાઈરાજ. ત્યારે જમાઈરાજ જે છે એ જવાબ આપે છે. અહીંયા ફરીથી એક સાંખી જેવું આપ્યું છે, હું એની નીચેનો ભાવાર્થ લઉં છું. જમાઈ વિવેકથી કહેવા લાગ્યા, મારાથી વધુ અહીં નહીં રોકાવાય, મારું સર્વ કાર્ય ખોટી થાય છે, એ મોટી મૂંઝવણ છે, કારણ કે વહાણ બધા માલથી ભરેલો છે, તેમાંથી કાંઈ દેખાય તો નફો મળે, પણ જો કદાચ વરસાદ થાય તો મોટી ખોટ જાય, માટે વિલંબ કરશો નહીં, મારે તો કાલે જ જવું છે. એટલે એમ કહેવાય ને કે પ્રભુનું જ્યારે કાર્ય હોય ને ત્યારે પ્રભુ કસોટી કરવા માટે હંમેશા લૌકિક કાર્ય જોડે મૂકે કે તમારી કેટલી દ્રઢતા છે. જ્યારે જન્મોત્સવ કે કોઈ તિથિ કે કોઈ ઉત્સવ આવતો હોય ને ત્યારે જ કંઈક લૌકિક કાર્ય પડ્યું હોય, પછી તમે જાતે વિચારો, પ્રભુ કસોટી કરે છે કે તમે મને પહેલાં પ્રથમ આપો છો કે પહેલાં બીજા લૌકિક કાર્યને પ્રથમ માનો છો? એટલે અહીંયા પણ લીલુબાઈની કસોટી કરવા માટે ઠાકોરજીએ એવું જ કર્યું છે ને એના પતિ કહે છે કે ભાઈ, વહાણથી આખો જે વહાણ છે માલથી ભરેલું છે અને જો વસ્તુ વેચાય તો નફો દેખાય, પણ જો વરસાદ પડે તો બધો જ માલ બગડી જાય. એટલે હવે વિલંબ થાય એવું નથી, મારે તો કાલે જ નીકળવું પડશે. મારા પ્રત્યે આપનો સ્વભાવ સ્નેહભાવ ઓછો ન થાય તે ધ્યાન રાખશો. અને સાથે સાથે જમાઈ પણ બહુ જ વિવેકથી કહે છે કે ભાઈ, હવે મારી વાત સાચી છે અને આવું હું તમારી દીકરીને લઈ જાઉં એટલે તમારા મનમાં ખોટું ન લાવશો. હવે એ તો બીજો વિધર્મી જ છે, એટલે એને પ્રભુના ઉત્સવ વિશેની જાણ નથી, પ્રભુનું ખ્યાલ નથી, એટલે એ તો એમ જ કે એ તો એના ધંધાને જ મહત્ત્વ આપે. હવે જમાઈનું આવું બોલવું સાંભળી અને શેઠ શેઠાણી સ્તબ્ધ થઈ ગયા, મોઢેથી કાંઈ બોલી જ ન શક્યા. હવે પુત્રીનું સુખ બધા વિચારે કે પુત્રી સાસરે ગઈ છે અને એના સાસરીએ સુખી રહે એવું જ માતા પિતા માનતા હોય. એટલે પોતાની લાડકવાઈ જે દીકરીને પાલન પોલન કરીને પાલન પાલન લાલન પાલન કરીને ઉછેરી અને મોટી કરી છે, હવે એને દુઃખ ન થાય એવું એ વિચારે છે. હવે ઓછાના સમય ઉપર મોકલતા એમને બહુ દુઃખ થાય છે, પણ જમાઈની વાત પણ હવે યોગ્ય છે, એને ના પણ કેમ કહેવાય? તેથી જવા માટે ખુશીથી થઈને આજ્ઞા આપે છે અને સર્વ તૈયારી કરી કુટુંબીજન તથા સગા સંબંધીઓ બંદર ઉપર વળાવવા જાય છે. લીલુને સારી શિખામણ સહુ યોગ્યતા પ્રમાણે આપવા લાગ્યા. શેઠાણી પણ પોતાની પ્યારી પુત્રીને કહેવા લાગ્યા. એટલે એમ કહેવાય ને કે બધા જે છે એ લીલુને સમજાવવા લાગ્યા. લીલુના મનમાં ખૂબ જ શોક છે, એ પ્રભુના વિરહને વિરહ તાપ થાય છે કે ભાઈ, મારા ઘરે આટલો મોટો ઉત્સવ છે અને હું નહીં રહી શકું, એટલે મનમાં એ ખૂબ દુઃખી છે. એટલે બધાને પ્રેમથી સમજાવવા લાગ્યા અને સારા બોધ કહેવા લાગ્યા. મારી વહાલી લીલું અહીં આવ, વચન કહું બોધના, પામીશ જેથી તું સુખનો લાવ, સાસર વાસે શોકમાં. એટલે એમ કહે છે કે મારી લીલું, એની માં જે છે એને પ્રેમથી સમજાવે છે કે હું તને બોધના વચન કહું છું, હું તને જે શીખવાડું છું એ શીખ તો તું દુઃખી નહીં થાય સાસરામાં. રહેજે હળી મળી સર્વેથી બહેન, કાયર કદી ના થાજે, બોલે કોઈ અયોગ્ય જો વેણ, શાણી થઈ સાંખી જજે. એટલે કે તું કાયર ન થતી, હંમેશા દુઃખનો સામનો કરજે. જો કોઈ અયોગ્ય વેણ બોલે તો મનમાં શાણી થઈ, બુદ્ધિશાળી થઈ અને સાંખી જજે એને. આવ્યો અવસર આપણે ઘેર, તારે નથી માણવો, આપણી હૃદયે ગોપાલ શું, પ્રેમ સ્મરણમાં આણવો. એટલે આપણે તારા ઘરે અહીંયા અવસર, આપણા ઘરે અવસર છે, પણ તારે એ માણવાનો નથી, પણ હૃદયમાં તું પ્રભુનું ધ્યાન રાખજે, પ્રેમ સ્મરણ રાખજે. એટલે એમ કહે છે ને કે એમ કહે છે કે તું હૃદયમાં તારો શું કરીશ, મનમાં વિશ્વાસ રાખજે, પ્રભુ ઉપર વિશ્વાસ રાખજે. સર્વનું કાલન કર પાલન લાલન પાલન કરવાવાળા પ્રભુ પોતે જ છે, એટલે એમનો વિશ્વાસ રાખજે અને એમનું જ મનમાં સ્મરણ કરતી રહેજે.
રટતા એને શાણી દિન રાત, ઉત્તમ ફળ પામશો, રાખી મનમાં પૂરો વિશ્વાસ, હવે તો વિરામશો. એટલે કહે છે કે આખી દિન રાત તું પ્રભુનું સ્મરણ કરજે, એમના પર દ્રઢ વિશ્વાસ રાખજે, તો તમે ફળ પામશો. અહીંયા વિશ્વાસ એ બહુ અગત્યની વસ્તુ છે. મને એક પ્રસંગ યાદ આવે છે કે જ્યારે લંકામાં હનુમાનજી બ્રહ્માસ્ત્રથી બાંધ્યા ત્યારે હનુમાનજી ઊંચા ઊંચા ઠેકડા મારવા લાગ્યા. ત્યારે કાર્તિકને મનમાં એવું થયું કે ભાઈ આ ક્યાંક છૂટી જશે તો, એટલે એમણે ફરીથી બીજા બધા જે હતા એ બધાને કહ્યું કે હનુમાનજીને પકડો અને એને ફરીથી બાંધો. હવે હનુમાનજીએ જોયું કે કાર્તિકેયને બ્રહ્માસ્ત્રમાં પણ વિશ્વાસ નથી, એટલે અવિશ્વાસ થયો અને એટલે જ હનુમાનજીએ બ્રહ્માસ્ત્રનું ઉલ્લંઘન કર્યું, એટલે એને તોડ્યું. મતલબ વિશ્વાસ એ બહુ અગત્યનો છે. જો તમને વિશ્વાસ ન હોય ને તો બ્રહ્માસ્ત્ર પણ વ્યર્થ જાય. એવી જ રીતે અહીંયા પ્રભુ જે છે એ દુઃખમાં હર દુઃખ હરનારા પોતે જ છે, તેના વગર કશું જ થઈ શકતું નથી. કરતા અકર્તા બધું જ એ છે. એટલે જો એમનામાં વિશ્વાસ હોય ને તો એ જ તમારા દુઃખને હરી શકશે. એટલે અહીંયા કહ્યું, માતા જેવી સમજાવે છે એને, એટલે ત્યારે એ લીલુબાઈ માતાને કહેવા લાગે છે કે મને સર્વ રીતે સુખ છે, પણ પ્રભુનો વિયોગ મારાથી સહી શકાશે નહીં. એટલે પ્રભુને જો સૌથી એમ કહેવાય ને કે પ્રભુને જો પ્રસન્ન કરવા હોય ને, કઈ રીતે પ્રસન્ન થાય, તો એ છે એમનામાં રહેલો ભાવ અને પ્રીતિ. પ્રભુ તો ભાવ અને પ્રીતિથી વશ થાય. એટલે લીલુબાઈ અહીંયા એ કહે છે કે પ્રભુનો વિયોગ મારાથી સહન થતો નથી અને હૃદયમાં એમને તાપ થવા લાગે છે. અને અહીંયા લીલુબાઈનો પ્રસંગ અડધો હું રાખું છું.